Gujarat First પળે પળના સમાચાર આપના સુધી પહોંચાડી રહ્યું છે. વધુ એક સમાચાર સામે આવી રહ્યા છે. અમદાવાદ આસિસ્ટન્ટ ટીડીઓનો લાંચ પ્રકરણ કેસ. AMC કમિશનરે આસિસ્ટન્ટ TDO Harshad ભોજકને સસ્પેન્ડ કર્યા છે. 20 લાખની લાંચ અને અપ્રમાણસર મિલકત લઈ કાર્યવાહી કરાઈ છે. હર્ષદ ભોજકના નિવાસ સ્થાને સસ્પેન્ડ ઓર્ડર પણ આપી દેવામાં આવ્યો છે. એક તરફ નિવાસ સ્થાને SearchOperation ચાલી રહ્યું છે, તો બીજી તરફ એએમસીએ સસ્પેન્ડ ઓર્ડર પણ બજાવી દીધો છે, થમાવી દીધો છે. રાજકોટનો મનસુખ સાગઠિયા અને ત્યારબાદ અમદાવાદનો હર્ષદ ભોજક લાંચિયો અધિકારી ઝડપાયો છે, જેની સામે રાજ્ય સરકાર પણ કાર્યવાહી કરી રહી છે. એક તરફ તેના નિવાસ સ્થાને SearchOperation ચાલી રહ્યું છે, કરોડોના બેનામી વ્યવહારો પ્રાપ્ત થઈ રહ્યા છે, હજુ પણ વધારે પ્રાપ્ત થવાની શક્યતાઓ છે, સંભાવનાઓ છે. તો બીજી તરફ એમસી દ્વારા સસ્પેન્ડ ઓર્ડર પણ ઇસ્યુ કરી દેવામાં આવ્યો છે. હર્ષદ ભોજકના નિવાસ સ્થાને સસ્પેન્ડ ઓર્ડર આપી દેવામાં આવ્યો છે. આપણે જણાવી દઈએ, 20 લાખની લાંચ અને અપ્રમાણસર મિલકતને લઈ આ કાર્યવાહી કરવામાં આવી છે. તો આસિસ્ટન્ટ TDO હર્ષદ ભોજકને આખરે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. અન્ય કેટલા લોકો સંડોવાયેલા છે તેને લઈને પણ તપાસ હાથ ધરાશે. તો આખરે હર્ષદ ભોજક પાસેથી શું મળ્યું તે પણ ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. કેટલા બેનામી વ્યવહારો જપ્ત થયા છે. 73 લાખની રોકડ પણ મળી આવી છે તેના નિવાસ સ્થાનેથી. ન માત્ર રોકડ પરંતુ સોનું પણ મળી આવ્યું છે. તો આ સાથે હર્ષદ ભોજકના ઘરેથી 4.5 લાખ રૂપિયાનું સોનું પણ જપ્ત કરવામાં આવ્યું છે. એસીબીએ છટકું ગોઠવ્યું હતું, ઓપરેશન પાર પાડ્યું હતું, પર્દાફાશ થયો હતો લાંચિયા અધિકારીનો. હર્ષદ ભોજકના પરિવારજનોના નામે પણ બેનામી સંપત્તિની આશંકાઓ સેવાઈ રહી છે, તેની પણ પૂછપરછ થઈ શકે છે, તપાસ થઈ શકે છે. તો બેનામી સંપત્તિનો હજુ પણ તપાસમાં મહત્વના ખુલાસાઓ થઈ શકે છે. ભ્રષ્ટાચાર પર દાદા સરકારનો દંડો પણ ચાલી રહ્યો છે. એક પણ ભ્રષ્ટ અધિકારીને છોડવામાં નહીં આવે. સમગ્ર મામલો શું છે તે અમે આપને જણાવી રહ્યા છે. જમીનમાં મકાનો અને દુકાનો ફરિયાદીની અમદાવાદની હતી, તો અમદાવાદમાં એમસી દ્વારા કબજો લઈ તોડી નાખવામાં આવી હતી અને એ જ પ્રકરણમાં આખું કનેક્શન સામે આવ્યું હતું. જો કે ફરિયાદીએ જ એસીબી સમક્ષ રજૂઆત કરી હતી. મકાનો, દુકાનોના ભાડુઆતો તેમજ ફરિયાદીએ કાયદાકીય પ્રક્રિયા પણ કરી હતી. સમગ્ર મામલો શું છે, કેવી રીતે તે લાંચ લીધી હતી તે અમે આપને જણાવી રહ્યા છે. એએમસીમાં જરૂરી પુરાવા રજૂ કરવાથી વૈકલ્પિક વ્યવસ્થા મળે તેવી પ્રક્રિયા હતી અને એ જ પ્રક્રિયામાં તેનો સંપર્ક થયો હતો. તો આપને જણાવી દઈએ કે પ્રક્રિયા માટે ફરિયાદી ગવર્મેન્ટ એપ્રુવલ એન્જિનિયર આશિષ પટેલને પણ તેઓ મળ્યા હતા અને આજ આશિષ પટેલે હર્ષદ ભોજકને મળાવ્યા હતા. આશિષ પટેલે આસિસ્ટન્ટ TDO એટલે કે હર્ષદ ભોજક સાથે તેની મુલાકાત કરાવી હતી અને ત્યારબાદ આ લાંચનું આખું પ્રકરણની શરૂઆત થઈ હતી. આસિસ્ટન્ટ TDO હર્ષદ ભોજકે કામ કરી આપવા માટે 50 લાખ રૂપિયાની સૌથી પહેલા લાંચ માંગી હતી. ત્યારબાદ તેમાં સેટલમેન્ટ પણ કરવામાં આવ્યું હતું. જો કે હર્ષદ ભોજક સાથે આશિષ પટેલને 10 લાખ આપવાની વાત પણ થઈ હતી. ન માત્ર હર્ષદ ભોજક લાંચ, પરંતુ આશિષ પટેલે પણ 10 લાખ આપવાની વાત તેઓએ કરી હતી, સેટલમેન્ટ કર્યું હતું. રકઝકના આખરે અંતે લાંચ પેટે 20 લાખ રૂપિયા આપવાનું નક્કી કરવામાં આવ્યું હતું. આખરે લાંચ 20 લાખની નક્કી કરાઈ હતી અને આજ લાંચિયા અધિકારીએ તે લીધી હતી. ફરિયાદી લાંચની રકમ આપવા ન માંગતા હોવાથી એસીબીનો સંપર્ક કર્યો હતો. ત્યારબાદ એસીબીએ છટકું ગોઠવ્યું હતું અને પર્દાફાશ થયો હતો. તેના ઘરે પણ ટીમ પહોંચી હતી. એસીબીએ આશ્રમ રોડ પર અક્ષર સ્પેસ ઇન્ફ્રાસ્ટ્રક્ચરની ઓફિસમાં છટકું પણ ગોઠવ્યું હતું. ત્યાં પહોંચી તપાસ હાથ ધરી, જેમાંથી બેનામી વ્યવહારો પણ મળી આવ્યા છે. તો હર્ષદ ભોજક ફરિયાદી પાસેથી લાંચ સ્વીકારતા રંગે હાથ ઝડપાયો છે. તો લાંચિયા હર્ષદ ભોજકના અમદાવાદના નિવાસ સ્થાને એક તરફ તપાસનો ધમધમાટ ચાલી રહ્યો છે. મોડી રાત સુધી ચાલી રહેલા તપાસમાં હજુ પણ અનેક મહત્વના ખુલાસાઓ થઈ શકે છે. લાંચિયા અધિકારીના નિવાસ સ્થાને 7 કલાક સુધી તપાસ ચાલી. જરૂરી દસ્તાવેજ સહિતની ઝીણવટપૂર્વક તપાસ હાથ ધરાઈ છે. હર્ષદ ભોજકના ઘરેથી એસીબીએ 73 લાખ રૂપિયાની રોકડ જપ્ત કરી છે. ન માત્ર રોકડ, પરંતુ 4.5 લાખ રૂપિયાનું સોનું પણ જપ્ત કરાયું છે. હર્ષદ ભોજકના ઘરેથી કુલ 77 લાખનો મુદ્દામાલ જપ્ત કરાયો છે અને આ સમગ્ર મામલામાં હજુ પણ કેટલાક અધિકારીઓના નામ ખુલે તેવી શક્યતા છે. એસીબીએ વચેટિયા સાથે આસિસ્ટન્ટ TDO હર્ષદ ભોજકને રંગે હાથ ઝડપ્યો. જોકે હર્ષદ ભોજક 20 લાખની લાંચ લેતા ઝડપાયો છે. આખા પ્રકરણમાં હજુ પણ તપાસ થઈ રહી છે. એક તરફ સસ્પેન્ડનો ઓર્ડર પણ થમાવી દેવામાં આવ્યો છે. તો લાંચિયા અધિકારીના રિમાન્ડ મેળવી તપાસ હાથ ધરાશે અને હજુ પણ આ તપાસમાં અનેક મહત્વના ખુલાસા થઈ શકે છે. તો દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો કે 73 લાખની રોકડ પણ જપ્ત કરવામાં આવી હતી.
Ahmedabad શહેરની અંદર પૂર્વ ઝોનના TDO જે છે હર્ષદ ભોજક લાંચ લેતા પકડાયા છે. આ તેમનું નિવાસસ્થાન છે. ખાસ કરીને પ્રગતિનગર ખાતે આવેલો આસોપાલવ ફ્લેટ અને 5 નંબરનું તેઓનું મકાન છે. ખાસ કરીને વાત એટલા માટે છે કે જમીનના ટીડીઆર સર્ટિફિકેટ માટે રૂપિયા 50 લાખની જે છે તે માંગ માંગી, લાંચ જે છે તે માંગી હતી. મળતિયા સરકારી એપ્રુવલ એન્જિનિયરની પણ હાલના તબક્કે એસીબી એટલે કે એન્ટી કરપ્શન બ્યુરો દ્વારા ધરપકડ કરવામાં આવી છે. મહત્વનું છે કે જમીન ડેવલપ કરવા હાઈકોર્ટે મંજૂરી આપતા ફરિયાદીએ ટીડીઆર સર્ટિફિકેટ મેળવવા માટે અરજી કરીને ત્યાંથી આખો એ ખેલ જે છે તે શરૂ થયો હતો. જે છે તે બંને જે ફરિયાદી અને આ જે અધિકારી છે તે અધિકારીએ 50 લાખ જે છે તે લાંચ પેટે માંગ્યા હતા અને ત્યારબાદ ખાસ કરીને 20 લાખની અંદર જે છે તે આખો સોદો જે છે તે નિયત જે છે તે કરવામાં આવ્યો હતો અને 20 લાખ રૂપિયાની લાંચ જે છે તે લેતા રંગે હાથ આ અધિકારી પકડાયા છે એન્ટી કરપ્શન બ્યુરોના હાથે. અને ખાસ કરીને એન્ટી કરપ્શન બ્યુરો દ્વારા મોડી રાતે એટલે કે રાતે 3 વાગ્યા સુધી તેમની નિવાસસ્થાને SearchOperation કરવામાં આવ્યું, કડક પૂછપરછ કરવામાં આવી. તેના નિવાસસ્થાનથી રૂપિયા 70 લાખ રૂપિયાની જે રકમ જે છે તે કેશ મળી આવી છે. ઉપરાંત સોનું સહિતની જે મિલકતો છે તે પણ હાલ તબક્કે મળી આવી છે. એટલે માનવામાં આવી રહ્યું છે કે હજુ પણ આ આંકડો જે છે તે વધે તેવી પ્રબળ શક્યતાઓ છે. અગાઉ રાજકોટની અંદર સાંગઠિયા જે છે તે પણ આ જ પ્રમાણે જે છે તે લાંચ લેતા પકડાયા હતા અને તેના નિવાસસ્થાને તપાસ કરતા અનેક જે છે તે ઘટસ્ફોટ થયા હતા. પરંતુ હજુ અમદાવાદની અંદર આ વધુ એક લાંચિયા બાબુ જે છે તે એન્ટી કરપ્શન બ્યુરોના સકંજામાં આવ્યા છે. જોવું એ રહ્યું કે આખા એ ઘટનાની અંદર તપાસ કેવી રીતે ચાલી રહી છે, તપાસની અંદર અનેક કયા મોટા ખુલાસા થાય છે તે પર હાલ સૌ કોઈની નજર છે. પરંતુ હાલ એન્ટી કરપ્શન બ્યુરો દ્વારા જે આ અધિકારી છે તેની છટકું ગોઠવી જે છે તે ધરપકડ કરવામાં આવી છે. ટૂંક જ સમયની અંદર તમારે તેની પૂછપરછ પણ પૂર્ણ થઈ ચૂકી છે. હાલ તબક્કે તેને એન્ટી કરપ્શન બ્યુરોના મુખ્યાલય ખાતે તેમને રાખવામાં આવ્યા છે અને કોર્ટમાં પણ રજૂ કરવામાં આવશે. એન્ટી કરપ્શન બ્યુરો દ્વારા તેના રિમાન્ડ જે છે તે પણ માંગવામાં આવશે. જોવું એ રહ્યું કે આ રિમાન્ડ દરમિયાન અન્ય શું ખુલાસા થાય છે તે પર સૌ કોઈની નજર રહેશે. કેમેરામેન વિજય કુમાર સાથે કલ્પિન ત્રિવેદી, Gujarat First, Ahmedabad.